જો પોલીસ કચ્છમાં રહી શકતી હોય, પોતાના બાળકોને અહીંયા ભણાવી શકતી હોય, તો શિક્ષકોને, ડોક્ટરોને કેમ ન રહી શકે અહીંયા આગળ? એટલે બહાનાબાજી છે. તમને ડોક્ટર ન આપવા, શિક્ષક ન આપવા માટે આ બહાનાબાજી છે. આ બધી બહાનાબાજીમાંથી નીકળવું પડશે. આ એક આંદોલનની શરૂઆત કરી છે. બાબાના આશીર્વાદ લીધા છે. આપણી વચ્ચે શીખ ભાઈઓ છે, ક્ષત્રિય સમાજના આગેવાનો છે, ઘણા બધા મને બીજા પણ દેખાય છે, અલગ અલગ સમાજના આગેવાનો. તમામ સમાજને વિનંતી છે કે કોઈ પણ સરકારી જે આપણે સગવડ મળવી જોઈએ નથી મળતી, એનામાં આંદોલન કરીએ ત્યારે જાતિ અને ધર્મને મહેરબાની કરી ન જોતા, ત્યારે ન જોતા કે મુસ્લિમ સમાજમાંથી છે, દલિત સમાજમાંથી છે, ક્ષત્રિય સમાજમાંથી છે, શીખ સમાજમાંથી છે કે ગઢવી સમાજમાંથી છે. જે લડાઈ ઈમાનદારીથી લડે છે એનો સપોર્ટ જરૂર કરે. આપણે નેક્સ્ટ જે હોસ્પિટલ માટે આપણે કરશું એ ઘોડાવાળો ચકરો છે ને, બંધ કરી નાખીએ ને યાર, જો આ મહિના દિવસમાં ના આવે તો. કેમ ન છે? મહિના દિવસનો સમય આપણે આ સરકારને આપીએ છીએ. પહેલો કામ, મહિના દિવસમાં ડોક્ટર અહીંયા કને આવવા જોઈએ. આઠ ડોક્ટરોની મહેકમ છે, આઠ ડોક્ટરોનો, બે તો આવે કે ના આવે? એક ગાયનેકમાં જે મહિલાઓની ડિલિવરી થાય છે, પહેલો એ ડોક્ટર, પછી એક એમબીબીએસ આવી શકે, જે નોર્મલ જે પણ બીમારી છે એની દવા આપતો હોય એ.
પ્રથમ મારું નામ છે એલજી મહેશ્વરી. જ્યારે આજે સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડોક્ટરો, જ્યારે આ કિનાખોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું, જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે, અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડોક્ટર પુરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે. આની સર્વ સરકાર નોંધ લે અને પ્રશાસન નોંધ લે. અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પહેલ સ્ટાર્ટ કરવામાં આવી છે, તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સુવિધા મળે, આરોગ્ય હોય કે શિક્ષણ હોય, સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિનાખોર તુસી કાન તુસી પહોંચે અને એમનો પેટનું પાણી હલે, તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે.